હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે. એની પહેલાં અમારી kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આખા વર્ષના વિડીયો જેણે જેણે ખેડૂએ વધુ ઉત્પાદન લે છે, કે આ ખેડૂત કેવી મહેનત કરે છે અને કઈ રીતે એ લોકો 40-50 મણ મગફળી એક વીઘે કરે છે, એના વિડીયો તમારા સુધી પહોંચતા રહે, તમને પણ એમાંથી કંઈક જાણવા મળે એને લગતા વિડીયો અમે તમારા સુધી પહોંચાડવાના છે. એના માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ આ વર્ષે તમને મગફળીની વાત કરી દઉં કે એનો ખાતરનો ડોઝ બહુ જ મહત્ત્વનો હોય છે અને આ વર્ષે બહુ મોટું વાવેતર મગફળીનું થવાનું છે. તો આ મગફળીના વાવેતરની અંદર ખાતરનો બહુ મોટો રોલ હોય છે. ખોરાક વગર તમને મગફળી ઉત્પાદન ન આપે, એના માટે તમારે બધી વાતનું ધ્યાન રાખવું પડે. નકરું રાસાયણિક કેમિકલ નહીં હાલે, નકરું દેશી ખાતર નહીં હાલે, તમામ વસ્તુ એની અંદર જોઈશે. જેને દેશી ખાતર નથી આવતું એને નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર વાપરવું ખૂબ જરૂરી છે. જેને દેશી ખાતર આવે છે એને પણ વાપરવાનું છે, પણ નથી આવતું એના માટે રામબાણ ઇલાજ છે આ ટ્રેક્ટર. તો ખાસ પાયાની અંદર તમારે અત્યારે જ્યારે ઉનાળાની અંદર ખાતર વાવો ત્યારે તમારે મૂળની નીચે ખાતર આપવાનું હોય છે. ઉપરથી ઉડાડે ફોસ્ફરસ કામ ક્યારેય નહીં કરે, કારણ કે ફોસ્ફરસને પગ હોતા નથી, એ એકદમ આળસુ ખાતર હોય છે, જ્યાં હોય ત્યાં બેઠું રહે છે. તો મૂળ લગી પહોંચાડવાનું કામ જે તે ખેડૂતનું છે, જે તે વ્યક્તિનું છે, જે તે ખાતેદારનું છે. તો ખાસ અત્યારે ઉનાળાની અંદર ખાતરનો ડોઝ તમને દઈ દઉં. મગફળીમાં જે ખેડૂત 50 મણ મગફળી કરે છે, જે ખેડૂત 40 મણ મગફળી કરે છે અને યુનિવર્સિટીના ડેટા છે, યુનિવર્સિટી જે ભલામણ કરે છે એ ભલામણના નિયમ પ્રમાણે સૌથી વધુ ઉત્પાદન કઈ રીતનો ડોઝ ખાતરનો આપવાથી આવે તો એનું તમને સરસ મજાની માહિતી આપું છું કે એક વીઘે 25 કિલો સુપર સિંગલ ફોસ્ફેટ લેવાનું છે. એક વીઘે 25 કિલો, યાદ રાખજો, એક વીઘે 25 કિલો સિંગલ સુપર ફોસ્ફેટ, એક વીઘે 10 કિલો એમોનિયા, એક વીઘે જો ભારે જમીન હોય તો 10 કિલો પોટાશ ને હળવી ને હલકી જમીન હોય તો 12 કિલો પોટાશ, એની સાથે નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર. આટલું તમે કરી દો એટલે મગફળીને લગતો તમામ સંપૂર્ણ આહાર પાયાની અંદર આવી ગયો. તમારે એક મહિનો લગી કંઈ જ ન કરવું પડે. પછી માત્ર એક એમોનિયાનો ડોઝ મારી દો એટલે તમારી મગફળીને કોઈ જાતનું ખાતર ન જોઈએ. પાકે ત્યાં લગી કામ કરશે, 40 મણ પ્લસ મગફળી આપશે, બીજા કરતાં દોઢું ઉત્પાદન આપશે, બીજા કરતાં ગ્રીનરી સારી આવશે, બીજા કરતાં પાલો સારો થશે, વજન સારું આવશે અને ઓછી મહેનતે વધુમાં વધુ ઉત્પાદન આવશે. તો તમારે આટલો ડોઝ પાયાની અંદર કરવાનો છે. ટ્રેક્ટર નાખવાનું ભૂલવાનું નહીં. ટ્રેક્ટરની અંદર શું છે તો એ તમને કહી દઉં, એમાં 15% ઓર્ગેનિક કાર્બન છે. 15% ઓર્ગેનિક કાર્બન એટલે બહુ મોટી વાત કહેવાય. એ એની અંદર છુપાયેલો છે, પ્લસ એની અંદર નાઇટ્રોજન છે, plus zinc, manganese, iron, boron, copper, molybdenum નામના તમામ સૂક્ષ્મ તત્વો એની અંદર એડ છે. નાગાર્જુના જેવી કંપની છે, રિઝલ્ટ ખૂબ સારું આપે છે. ગઈ સાલ જે જે ખેડૂએ વાવ્યું હતું એને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. તો તમે પણ આવો ડોઝ મારજો. આ મગફળીનો મહત્ત્વનો ખાતરનો ડોઝ છે. આ ડોઝથી કામ કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે અને સાથે તમે બિયાને સારો પટ મારજો.
એમાં વિટાવેક્સ અને સારી કંપનીનું એફએસ હાલે, ગોસો અને એવરગોલ હાલે, પછી તમારે સિસ્ટીવા અને એફએસ હાલે. તો આ બહુ સારા પટ છે ને આવો પટ મારીને બિયા વાવજો, સુકારો નહીં આવે, ગ્રીનરી સારી આવશે, ઉગાવો સારો આવશે, એકે એક દાણો ઉગી જાય, બે દી વહેલું ઉગી જાય. જે મોલ બે દી વહેલો ઉગે એનામાં કુદરતી તાકાત હોય એ પાકે ત્યાં લગી કામ આપશે અને વધુ ઉત્પાદન આપવા માટે સક્ષમ ગણાય. તો એના માટે તમારે સારો પટ મારવાનો છે, આવો ખાતરનો ડોઝ મારવાનો છે અને પછી તમે જોઈ લેજો, આટલું કર્યા પછી તમારી મગફળી અને પાડોશી મગફળીમાં કેવડો મોટો ડિફરન્સ છે, કેટલા ઉત્પાદનમાં ડિફરન્સ આવે છે, કેટલી વેરમાં ગ્રીનરી આવે છે, એની લાઇટ તમે જોઈજો, એની ક્લિયરિટી જોઈજો. આ બાજુમાં જે ફોટા બતાવું એની લાઇટ અને એની ક્લિયરિટી તમે એકવાર જોઈ લેજો અને આ રીતે તમે કામ કરજો, ખૂબ સારું પ્રોડક્શન આવશે. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. પણ એની પહેલાં અમારી જે kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અથવા તો શેર કરજો બીજા ખેડૂને, એને પણ આવી સારી માહિતી મળે અને એ પણ કંઈક આની અંદરથી જાણવા મળે. તો અસ્તુ, જય ભારત.